આ તો ચૂલો છે, થોડો ગેસ છે.
હા, દેશી ચૂલો. એટલે અહીંયા ગરમી થાય.
બર્તન નાખો ને ટાંગો ભરાવો ને તે જગે.
જય મોગલ, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો અને બધાને જય માતાજી. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને સવાર સવારમાં બધાને અમારું રંગીલું તળાજા બતાવવાનું છે આજમાં. આજ જવાનું છે તળાજા. હવે ગાડી તૈયાર કરી નાખી છે વાળીને કાંઈ. હવે સીધું જવાનું છે તળાજા ને તમને બધાને બતાવું તળાજા અમારું કેવું છે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને સાથ સપોર્ટ આપતા રહેજો. એવો આપો છો, ઘણો સપોર્ટ આપ્યો. 500 બાર સબસ્ક્રાઈબ થઈ જશે, તો સપોર્ટ હમણાં આપતા રહો. એટલે 1000 1000 કરી નાખવાના છે આપણે સબસ્ક્રાઈબ ધીમે ધીમે. તો બધા સપોર્ટ કરતા રહેજો. જે નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે 1000 થઈ જાય ધીમે ધીમે. તો આવો સપોર્ટ કરો, સપોર્ટ કરતા રહેજો. બધાને thank you દિલથી, એટલે સપોર્ટ કર્યો એ ને એ સપોર્ટ કરતા રહ્યો.
મિત્રો, હું ઘેર નીકળી જશે ને જો અમારે આ ન્યાય છે, તમે જોઈ શકો છો પાણી જો કેવા ભર્યા છે, ગારો છે ને રોદા બહુ છે.
તો બસ આગળ બન્યા રહેજો હમણાં, તમે તળાજા બતાવો આજમાં.
કેવો રોદા છે, કેવો રોદા છે, તો બહાટી બોલાવે. એટલે મેં બેનને ઉતારી દીધી હતી, એ રોડે નીકળી ગયા. પછી હું નથી બેહેલ, બે જણા હાલે, ત્રણ જણા ન હાલે. એટલે મેં ના ઉતારી દીધી હતી, તું હાલી, પાણી બાણી છે એટલે કદાચ ગારાવાળા કપડાં થાય. તો અમારે અહીંથી પછી રોડ આવી જાય છે, તો એક જ ખેતર વાડું, તો અહીંથી મારે રોડ આવી જાય અને સીધો હું ચડી જશે રોડે. હા, મારો રોડ છે સીધો. થોડાક રોદા નડે અમને, વધારે રોદા નથી આવતા. પછી આવી ગયું છે પહવી, પહવી હાઈવે રોડ આવી ગયું છે, ઠેઠ સિંગલ પટ્ટી હતી. તો અહીંયા દેખાતો હોય તમને પહવીનો રોડ. એ ફાટ્યું પાટે એટલે મારે સીધું તળાજા હાઈવે છે. અહીંયા પહવી આવી જાય, તો તમે કન્ટિન્યુ બનાવ્યો બતાવતો. મિત્રો, ફાઇનલી જો તળાજા પૂગવામાં થઈ જશે ને જો આમાં આપણે ડુંગરો તળાજામાં દેખાય છે, રંગીલો તળાજા આપણું આમાં દેખાય છે ડુંગરો. આ છે મવા તળાજા હાઈવે રોડ, સીધે સીધા ભાવનગર નીકળી જવાય. તમે તળાજા પણ આવી ગયા છો અને અમારે તળાજા જવાનું હોય જ તે એકાદ દી બીજે. જો અમારો તળાજા ડુંગરો છે આમાં, અમારે વાહન અવર જવર ચાલુ હોય એમાં. હાલો થોડોક શૂટ કરતો હતો. તળાજા ડુંગરો જો સામો દેખાય છે, એમાં તળાજા ડુંગરો છે. તો તમે કન્ટિન્યુ બનાવી રહો, તમને અંદર જઈને બતાવું અમારું તળાજા કેવું છે.
ફાઇનલ તળાજા પૂગી જશું. જો આપણે ગાંધી બાપુનો પૂતળું છે, કૃષ્ણ ભગવાનનો ફોટો છે. આ છે અમારી મેન બજાર. હમણાં સાતમ આઠમ ઉત્સવ છે એટલે આ બધું એ છે, કૃષ્ણ ભગવાનનો ફોટો ને બધું ધજાઓને લગાડેલું છે. તો આવી રીતે છે અમારી બજાર તળાજાની. તમારે કેવી રીતે છે બતાવીજો. આ છે આપણે ગાંધી બાપુનું પૂતળા. પછી આવી ગયું છે ઉપલી બજાર અમારે વાય ચોક માલે. આ વાય ચોક છે દેખાય તમને, જેના રોડ એ બધે વાય ચોક છે ને આમ ઉપલી બજાર છે અમારે. ઉપર બી જો ડુંગરા બાજુ, ડુંગરા ઓછો દેખાય તમને બતાવો. તો અમારે જો આવી રીતે બજાર છે, તો તમે કન્ટિન્યુ બનાવી આગળ બતાવો. તો અહીંથી અમે નીકળી જાય છીએ ઘર તરફ. આ છે આપણે તળાજા રોડ, મવા ભાવનગર. વચમાં તળાજા તમે જવાનું છે. સિંગલ પટ્ટી હાલું છે ઉત્તર પટ્ટી, બાદ પછી હાઈવે રોડ, હાઈવે રોડ ચડી જાવ. તમે કન્ટિન્યુ બને રહો. તમને આગળ બતાવું પાછું કેવી રીતે છે અમારે. જાય છે ઘેરે. ચાલો તમને ઘેરે જઈને બતાવું પાછું.
આજથી નીકળી ગયા હતા અને વચમાં બાબુભાઈ મળી ગયા છે. બાબુભાઈ જો માવા બનાવે છે, એ જાય છે હેડમાં, હવે માવો બનાવે છે. મેં તો માવો ખાધો હતો તો કહે છે માવો ખાવો છે એ કે. અહીંયા વાહનની બા બા આટે છે એટલે અવાજ કાંઈ પૂરો નહીં આવે.
માવો ખાવો હોય તો આવી જાવ.
માવો ખાવો હોય તો અહીં આવો. માવા ખાવાવાળા ઝાઝા હશે આમાં, કોઈ નહીં ના પડે. તો માવો ખાવો હોય તો અહીં આવો તાત્કાલિક, નકર તળાજામાં છે, ગામડે ન આવતા. તળાજા વચમાં છે, કાંઈ કે વહી આવજો, નકર પછી નહીં મળે. જો સામું છે તળાજા, સાંભળ્યો તળાજાનો ડુંગર દેખાતો છે એમાં, મને પૂરું નહીં દેખાતું. જો આ તળાજાનો ડુંગર છે. હાઈવે રોડે છેડા બાબુભાઈ મળી ગયા છે ને અમે જો ખરીદી કરી લીધી છે.
આપણે જઈ છીએ.
અમે તો એ કાંઈક લેવા જાય છે,
આપણે કઈ લેવા નતા એટલે તળાજા હેડમાં જઈ છીએ.
એ હેડમાં જાય છે, લેવા નહીં જતા કાંઈ. તે હમણાં મળ્યો કે માવો ખાઈ કે, તો જો માવો બનાવે છે, થોડી નાખીને ખાઈને સીધા નીકળી જાય ઘરે. અમે મિત્રો, અમે તળાજા ઘરે આવ્યા હતા, પછી મેં બ્લોગ નહોતો ઉતાર્યો વિડીયો. અને આજમાં કરી છે દાળ અમે, પછી આગળ ઉતારી. હરુ કાકા કરે છે દાળ, મારા કાકા છે એ દાળ કરે છે, એટલે આજ દાળનો પ્રોગ્રામ રાખેલો છે ઘરે. ને રામામાં આલે છે બહાર બેઠા છે, એ પછી તમને બતાવી. તો જો અત્યારે દાળનું કામકાજ ચાલે છે. વઘારને બઘાર કર્યું છે બધું, ડુંગળી નાખીને ટમેટા નાખ્યા, એક હલાવે છે, પરવાના પલળી જાય.
ખાવું હેલું થોડું છે બસ.
હા એમ.
આ તો ચૂલો છે, થોડો ગેસ છે.
હા, દેશી ચૂલો, એટલે અહીંયા તો ગરમી જ થાય.
બટન નાખો ને ટાંગો ભરાવો ને તે જગે.
ને જો દાળ જો અહીંયા બફાઈ ગયેલી કમ્પ્લીટ પડી છે. ને બીજું જો કેળા ને સવાણું બધું અલગ અલગ અડધું તો નાખી દીધું છે. ને એ ઘણું ખરું બાકી છે નાખવાનું, વઘાણી બઘાણી મરચું બરચું બધું બાકી છે. તો જો આ વઘાર ચડે છે અહીંયા ડુંગળી ટમેટા ને એવું.
મિત્રો, આપણે આગળ તમને નહીં બતાવી શકું, વિડીયો આપણે ડિલીટ થઈ ગયેલો છે.
પછી દાળ નાખી દઉં. કેવી બનશે ટેસ્ટમાં
આપણે બસ આ વિડીયો અહીંયા લગી જ તે. જય મોગલ, જય મુરલીધર ને જય રામાપીર, બધાને હર હર મહાદેવ.